ગુજરાતની અંદર અવારનવાર દલિત અને આદિવાસી સમાજના લોકો ઉપર અત્યાચાર થતા આપણે જોયા છે અને અનેક એવી ઘટનાઓ છે જે આપણી સામે પણ આવી છે. આજે એક એવી ઘટના ઉપર વાત કરવી છે કે જ્યાં આદિવાસી સમાજના એક દીકરાને નગ્ન કરીને માર મારવામાં આવ્યો છે અને એ પણ પોલીસ કર્મચારી દ્વારા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. Vyara ના કુકરમુંડા વિસ્તારમાં પીઆઈની હાજરીમાં જ એક વ્યક્તિને માર મારવામાં આવ્યો છે નગ્ન કરીને, અને એ પણ પોલીસ કર્મચારી દ્વારા જ. આ ઘટના લગભગ 21 તારીખે બની છે અને સાંજના સમયે આ ઘટના બની. પોલીસ વિભાગના કેટલાક કર્મચારીઓએ કોઈ પણ પુરાવા વગર એક વ્યક્તિ છે જે પવન કિરણ પડવી છે એમને પકડીને માર માર્યો છે અને તેમનું અપમાનજનક વર્તન કર્યું છે તેવું સામે આવ્યું છે. અને આને જ લઈને હવે આદિવાસી સમાજના જે નેતાઓ છે, જે કાર્યકર્તાઓ છે, તે હવે આગેવાનો છે તે પણ મેદાનમાં આવ્યા છે અને માંગ કરી રહ્યા છે કે આ સમગ્ર ઘટનાની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે, તમામ દોષિત પોલીસ કર્મચારીઓ સામે એફઆઈઆર નોંધવામાં આવે. જે સબ્બીર નામનો જે પોલીસ કર્મી છે જે દારૂના નશામાં હોવાનું પણ સામે આવ્યું છે, તેની તાત્કાલિક તેમને સસ્પેન્ડ કરવામાં આવે, નોકરીમાંથી બરતરફ કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે આદિવાસી સમાજના આગેવાનો દ્વારા. પીડિત પવન કિરણ પડવી છે તેના પરિવારને સરકારી સંરક્ષણ પણ આપવામાં આવે, વળતરની વ્યવસ્થા પણ કરવામાં આવે તેવી પણ અત્યારે માંગ કરવામાં આવી છે. આ ઘટનામાં સંડોવાયેલા ઉચ્ચ અધિકારીઓ સામે પણ જવાબદારી નક્કી કરીને વિધિસર કાર્યવાહી કરવામાં આવે તેવી આદિવાસી સમાજના જે આગેવાનો છે તેમણે માંગ કરી છે. મામલતદારને આ રજૂઆત કરવામાં આવી છે. આ સાથે જ 10 દિવસની અંદર કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આદિવાસી સમાજ દ્વારા શાંતિપૂર્ણ આંદોલન પણ શરૂ કરવામાં આવશે, તેમને લઈને પણ તેઓએ ચીમકી ઉચ્ચારી છે. હવે આખી ઘટના સામે આવી છે. સોનગઢ તાલુકા પંચાયતના માજી પ્રમુખ જે yusuf gamit છે અને એમની સાથે જેટલા પણ આદિવાસી સમાજના આગેવાનો છે તેઓએ રેલી કરી અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે મામલતદારને. હવે આખી ઘટનામાં જે yusuf gamit છે, જે આગેવાન છે, તેઓ શું કહી રહ્યા છે, આગામી સમયમાં કેવી રણનીતિ હશે તેમને લઈને તેઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
21 તારીખે સાંજના છેડે એક દુકાન માલિકે પોલીસને ફોન કરતા પોલીસ અમારા આદિવાસી યુવાનને પોલીસ સ્ટેશને ઉપાડી ગઈ હતી. એમણે નિવસ્ત્ર કરીને ખૂબ જ ગંભીર માર મારવામાં આવ્યો છે. 21 તારીખની ઘટના, જ્યારે એક વેપારી પોલીસને ફોન કરે અને આદિવાસી યુવાનને ઉપાડી લઈ જઈને પોલીસ સ્ટેશનના કેમ્પસમાં ઢોર માર મારવામાં આવે, કપડા ઉતારીને. આજે 24 તારીખ થઈ છે છતાં પણ એફઆઈઆર લેવામાં આવી નથી અને હજુ પણ એવું જ કહેવામાં આવે છે કે અમે તપાસ કરીશું, ફરિયાદ લઈશું. તો શું અમારા આદિવાસી વિસ્તારમાં આવી રીતે યુવાનોને ઢોર માર મારે અને આદિવાસી સમાજ જોયા કરશે? એના માટે આજે આદિવાસી સમાજ રસ્તા પર ઉતર્યો છે. જો કડકમાં કડક કાર્યવાહી ન કરવામાં આવે તો અમે તો આ તંત્રને પણ કહી દીધું છે કે આવનાર 10 દિવસમાં જો આ પોલીસ કર્મીને સસ્પેન્ડ કરવામાં ના આવે તો આખો આદિવાસી સમાજ, આખો ગુજરાતનો, મહારાષ્ટ્રનો અમે કુકરમુંડાને ઘરી લઈશું. કારણ કે હવે આદિવાસી સમાજ અત્યાચાર ચલાવી લેશે નહીં. આવી રીતે બીજે વિસ્તારમાંથી આવેલા પોલીસ કર્મી પણ આવી રીતે ભેદભાવ રાખીને જો કાર્યવાહી કરતું હોય, અમે તો એવું વિચારીએ છીએ કે પોલીસ અમારું રક્ષક છે, પણ પોલીસ જ જયારે ભક્ષક થઈ જતો હોય ત્યારે આદિવાસી સમાજ ખૂબ જ નિંદા કરે છે અને આવી ઘટના આ બીજી વાર બની છે, એના માટે તમામ સમાજ આજે રસ્તા પર ઉતર્યા છે અને આવનાર દિવસમાં 10 દિવસ પછી અમે ઉગ્ર આંદોલન કરીશું.
અમારો મૂળ વિસ્તાર છે, આ દેશના મૂળ માલિક આદિવાસી છે, તમને ન્યાય મળવો જોઈએ. 10 દિવસમાં એ જે પોલીસ કર્મી છે જેણે અમારા આદિવાસી યુવાનને કપડાં કાઢીને માર્યો છે, એને આ પોલીસ સ્ટેશનમાંથી એને સસ્પેન્ડ કરવા, કપડાં કાઢીને ગુંડાની જેમ મારે છે, લુખા તત્વની જેમ મારે છે. આ આદિવાસી વિસ્તારમાં ક્યાં સુધી એવું ચાલશે? બીજી વાત, આ બીજી ઘટના છે, એટલે આજે આખો આદિવાસી સમાજ આક્રોશિત છે. પોલીસ અમારા રક્ષણ માટે છે, પોલીસ અમારા ભક્ષણ માટે નથી. ના આવી રીતે ગુંડા
કરીને આજે આપણા સમાજને યુવાનને જે રીતે માર મારવામાં આવ્યો અને જેવી રીતે અમને ખબર પડી, તમને ખબર પડી, આપણે બધા જ એક સમાજના છે, એવી રીતે આપણે બધા જ આજે
એટલે આપણે તો આપણા વિસ્તારમાં શાંતિ ઈચ્છીએ છીએ, તો હવે આવા બનાવ નહીં બને, તાલુકો શાંતિથી ચાલે, બધા આપણા લોકો રહે છે, બધા શાંતિથી જીવે એમાં માનવાવાળા લોકો છે.
હવે આ તમામ લોકોએ એક સવાલ ઉઠાવ્યો છે કે પોલીસ કર્મચારી જ જો કોઈ વ્યક્તિને આ રીતે મારે તો કેટલું યોગ્ય છે? સામાન્ય વ્યક્તિ પાસે તો આપણે એવું જોયું છે કે હંમેશા કોઈક ને કોઈક ઘટનામાં સંડોવાયેલા હોય છે, પણ તેમણે આરોપ પણ લગાવ્યો છે કે પોલીસ કર્મચારીએ દારૂ પી અને પછી જે આ યુવક છે તેમને માર મારવામાં આવ્યો છે. હવે સવાલ એ છે કે આ પોલીસ કર્મચારી સામે કોઈ કાર્યવાહી થશે ખરી કે પછી 10 દિવસ બાદ જે આદિવાસી સમાજે કહી દીધું છે કે હવે અમે આંદોલન કરીશું શાંતિપૂર્ણ માહોલમાં અને બતાવી દઈશું કે અમારામાં પણ એકતા છે, પણ એ પહેલા આ છોકરાને જેમને માર મારવામાં આવ્યો છે તેમને ન્યાય મળશે ખરો, તે પણ સવાલ થઈ રહ્યો છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.